નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. જ્યારે મિત્રો રોયલ રાજા એવા યુટ્યુબર જ્યારે મિત્રો રોયલ રાજાનું અપહરણ કર્યું છે, તેમને નવ વસ્ત્ર કરીને માર માર્યો છે તેવા મિત્રો હાલમાં સમાચાર મળી રહ્યા છે. જ્યારે મિત્રો વાત કરીએ તો જ્યાં ખજૂરભાઈની તરફેણમાં જે મિત્રો પોસ્ટ કરતા મિત્રો આ વિવાદ થયો હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે મિત્રો પીડિતાના આક્ષેપ જ્યાં કીર્તિ પટેલના કહેવાથી જે હુમલાખોરોએ તેમના પર હુમલો કર્યો છે અને વાળ અને મૂછ પણ કાપી નાખ્યા છે, તો શું છે ભાઈઓ આ સમગ્ર મામલો તેની ભાઈ આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને મિત્રો આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી, આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત છે, તેની ખાસ નોંધ લેવી. તે મિત્રો ગીર સોમનાથ જિલ્લાના જ્યાં સુત્રાપાડા તાલુકામાં જ્યાં આ યુટ્યુબર સામે મિત્રો આ ગંભીર હુમલાનો બનાવ સામે આવ્યો છે. ત્યારે જ્યાં બાવીસ ફેબ્રુઆરીના રોજ મોડી રાત્રે જ્યાં ગુંદાળા ગામમાં જ્યાં આ યુટ્યુબર રોયલ રાજાએ ઉર્ફે જે દિનેશ સોલંકીનું જે મિત્રો જૂના મનદુખના કારણે મિત્રો ઘણું આ અપહરણ કરવામાં આવ્યું છે. જે બાદ મિત્રો તેમને નગ્ન કરીને ઢોર માર માર્યો છે. અને મિત્રો એટલું જ નહીં, યુટ્યુબરના કહેવા પ્રમાણે જ્યાં ઇન્સ્ટાગ્રામ સ્ટાર જેવા કીર્તિ મિત્રો જે હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ જે વાયરલ થઈ રહ્યા છે અને ખૂબ જ વિવાદમાં પણ આવી રહી છે. જ્યાં કીર્તિ પટેલના કહેવાથી તેના વાળ અને મૂછ પણ કાપી નાખ્યા હોવાનો આક્ષેપ કર્યો છે. ત્યારે મિત્રો આ કીર્તિ પટેલના કહેવાથી આ વાળ અને મૂછ કાપી નાખ્યા છે. જ્યારે મિત્રો આજે રોયલ રાજા તરીકે ઓળખાતા એવા દિનેશ સોલંકીના જણાવ્યા મુજબ જ્યાં ઇન્ટિયા ગામના ફાટક પાસે જ્યાં જે ત્રણ ગાડીમાં આવેલા દસથી વધુ શખ્સોએ તેમનું અપહરણ કર્યું હતું. જે બાદ આરોપીઓ એ તેને એક ગોળાના રાફડા ઉપર લઈ ગયા ને જ્યાં તેમને કપડાં ઉતારીને નગ્ન કરીને ઊંધો સુવાડીને ઢોર માર માર્યો હતો તેવું મિત્રો જણાવી રહ્યા છે. તો બસ મિત્રો આજે આટલું, ફરી મળીએ એક નવા વીડિયો સાથે. તો મિત્રો આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.